આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જંબુસરથી મળી રહ્યા છે. જંબુસર પંથકમાં રમજાન ઈદ પર્વની પરંપરાગત અને શાંતિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી છે. જંબુસર શહેરમાં ઈદ ઉલ ફિત્ર નિમિત્તે મુસ્લિમ સમાજ દ્વારા ઈદગાહ તેમજ મસ્જિદોમાં નમાઝ અદા કરવામાં આવી છે. શહેર અને દેશમાં એકતા અને ભાઈચારો બની રહે તે માટે સૌ નિરોગી રહે અને પ્રગતિ કરે તેવી દુઆઓ પણ કરવામાં આવી છે. એકમેકને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી છે. મુસ્લિમ ધર્મમાં રમજાન માસમાં રોજા રાખવામાં આવતા હોય છે અને રમજાન ચાંદ દેખાતા સમગ્ર વિસ્તારોમાં રમજાનમય માહોલ છવાઈ જતો હોય છે. આખો મહિનો રોજા રાખ્યા બાદ ઈદનો ચાંદ દેખાતા સવારના ઈદ મનાવતી હોય છે. ઈદ એટલે ખુશીનો તહેવાર, શાંતિ ભાઈચારાનો સંદેશ લઈ આવતા ઈદના તહેવાર નિમિત્તે એકબીજાને ગળે મળીને ઈદની મુબારકબાદી પેશ કરાતી હોય છે. જંબુસર પંથકમાં રમજાન ઈદ પર્વની પરંપરાગત ઉત્સાહ અને શાંતિમય માહોલ વચ્ચે ઉજવણી કરવામાં આવી છે. મસ્જિદો, ઈદગાહમાં મુસ્લિમ બિરાદરો દ્વારા નમાઝ અદા કરવામાં આવતી હોય છે. જંબુસર શહેર અને તાલુકામાં અમન, શાંતિ, ભાઈચારો બની રહે, સૌ નિરોગી રહે, પ્રગતિ કરે તેવી દુઆઓ પણ કરવામાં આવી છે. એકબીજાને ગળે મળી અને ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી છે. ધાર્મિક વડાઓ, મૌલવીઓ દ્વારા ખાસ તકરીર દ્વારા તમામ સમાજ માટે દુઆઓ ગુજારવામાં આવી છે. જંબુસર મગણાદી ભાગોળ ટોપેક્સ ટેલર્સ પાસે રજાએ મુફ્તા યંગ કમિટી દ્વારા જ ઈદ મિલનનું સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રમુખ આરિફ મલેક સહિત કમિટીના હોદ્દેદારો દ્વારા જ કરવામાં આવ્યું હતું. માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ, જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રભુદાસભાઈ મકવાણા, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, બીજેપી તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, નગરપાલિકા સદસ્ય સહિત ઉપસ્થિત રહ્યા હતા. કમિટી મેમ્બરો દ્વારા જે એકબીજાનું ગળે મળી અને મોં મીઠું કરવામાં આવ્યું હતું, સાથે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે અનીશભાઈ વકીલ, સાકિરભાઈ મલેક, ઇમ્તિયાઝ હુસેન સહિત ગ્રામ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
આજે જંબુસર ખાતે રજાએ મુસ્તફા કમિટી દ્વારા અમને આમંત્રણ મળ્યું. અમે તમામ આગેવાનો, અમારા પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ, અહીંના પ્રમુખશ્રી, તમામ લોકો એમની વચ્ચે આવ્યા છે. એમને અમે ઈદની મુબારક બધાને પાઠવી છે. સાથે સાથે પૂરા દેશમાં, પૂરા Gujarat માં ભાઈચારાનો માહોલ બની રહે એ જ પ્રાર્થના કરીએ છીએ, એ જ દુઆઓ કરીએ છીએ અને આવી જ રીતના તમામ સંપ્રદાય, તમામ લોકોનો દેશમાં ભાઈચારો જળવાઈ રહે એ શુભકામનાઓ સાથે અમે આજે અહીં સૌને મળ્યા છે અને સૌને અમે મુબારકબાદ આજે આપી છે. બધાને ઈદ મુબારક.
આજના ઈદના પર્વ નિમિત્તે જે જંબુસર અમારી રજાએ મુસ્તફા યંગ કમિટીની આગેવાનીમાં જે પ્રોગ્રામ સ્નેહ મિલનનું કરવામાં આવ્યું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને દેશમાં એકતા અને ભાઈચારા સાથે આજે ધૂમધામથી ઈદની ઉજવણી થઈ રહી છે અને આવનારા દિવસોમાં આપણા દેશ ખૂબ પ્રગતિ કરે એ માટે અમે દુઆ કરીએ છીએ. જય હિન્દ.